બધાને સરસ મજાનો પાગવાડે કાંતિભાઈ સાહેબ.
નમસ્કાર. The New English School Trust સંચાલિત ચેરમેન શ્રી ભાસ્કરભાઈ પટેલ સાહેબ, વાઇસ ચેરમેન શ્રી સંદીપભાઈ પટેલ સાહેબ, મંત્રી શ્રી ભાવેશભાઈ પટેલ સાહેબ, ખજાનચી શ્રી કિશોરભાઈ પટેલ સાહેબ અને શાળાના અન્ય હોદ્દેદારો, મંડળના હોદ્દેદારો, કેટલાકના નામ આપણે જાણી નથી શકતા, સોરી, પણ રાહુલભાઈ, કુશાંગી મેડમ વગેરે સરો નો, કેતનભાઈ સાહેબ, એ બધા સરો, ત્યાર પછી શાળાના આચાર્ય શ્રી જતીનભાઈ પટેલ સાહેબ, સારસ્વત મિત્રો અને જે અત્યારના જેના કાર્યક્રમ આપણે ગોઠવી રહ્યા છે એવા શ્રી ભાભોર સાહેબ અને શ્રી ધર્મેન્દ્રભાઈ, એમનો પરિવાર અત્યારે આ કાર્યક્રમ આપણે શોભાવી રહ્યા છે. સૌ પ્રથમ મારે ભાભોર સાહેબ વિશે કહેવું હોય તો ઘણું બધું છે, પણ ટૂંકમાં કહેવું હોય તો ભાભોર સાહેબ હંમેશા હસતા ચહેરો એમનો. કોઈ પણ કામ આવે તો એ સહેજ પણ ગભરાય નહીં અને સરળતાથી એ કામ કેવી રીતે પૂરું પાડવું એના જાણકાર. એમણે આ શાળામાં 30 વર્ષ શિક્ષક તરીકે, ઇન્ચાર્જ આચાર્ય તરીકે અને સુપરવાઇઝર તરીકે સેવાઓ આપી છે. એ તમામ સેવાઓ અમારી શાળાના સૌ શિક્ષક મિત્રો અમે એમને કાયમ યાદ કરીશું અને એમની સેવાઓને અમે ભૂલવીશું. સાથે સાથે એમણે એમનો સમાજ વિદ્યા જેવો વિષય કેટલીક વાર આપણે ભણાવીએ તો માથું પણ દુખી જાય, છતાં એમની સરળ સમજાવવાની જે રીત છે એ સરળ રીત દ્વારા સમાજ વિદ્યા જેવો અઘરો વિષય પણ એમણે નકશા, માર્ગદર્શન, પ્રણાલીઓ, પરંપરાઓ, સંસ્કૃતિઓ વગેરેને સારી રીતે સમજાવી વિદ્યાર્થીઓના હૃદયમાં એમણે સ્થાન મેળવેલું છે. આજુબાજુની, હું માનું છું ત્યાં સુધી આજુબાજુની સ્કૂલોમાં ગમે તે કોઈ પણ શાળામાં અમે જઈએ તો એવું પૂછવામાં આવે કે અમે વાસદથી આવ્યા છીએ, તો સામેવાળા વ્યક્તિ અમને એવું જણાવે કે ભાભોર સાહેબ વાળી સ્કૂલ ને, ત્યારે અમને આનંદ થાય અને આનંદની સાથે સાથે કોઈ પણ પ્રશ્ન પૂછ્યા સિવાય કામ થઈ જાય, એનું અમને ગૌરવ થાય.
તો ભાભોર સાહેબને આ 30 વર્ષની કાર્યકાળ દરમિયાન એમણે શાળાના વિકાસમાં, બાળકોના વિકાસમાં, મંડળ સાથે સંકલન સાધીને અને વાસદથી માંડીને ગાંધીનગર સુધીનું સંકલન સાધી એમણે કોઈ પણ કાર્યને મને યાદ છે ત્યાં સુધી એમણે અટકવા નથી દીધું અને આ શાળાની છાપને સહેજ પણ એમણે આંચ આવવા દીધી નથી. સર, અમને ગૌરવ થાય છે તમારી સાથે કામ કરીને. એટલે એવા ભાભોર સાહેબ ખૂબ જ માયાળુ સ્વભાવના, ભગવાનમાં આસ્થા રાખનારા અને એમના જે ગુરુ છે એ એમના માર્ગદર્શન હેઠળ એમણે આગળ કામ કર્યું છે અને ભાભોર સાહેબના માર્ગદર્શનથી અમને ઘણું બધું શીખવા મળ્યું, જાણવા મળ્યું છે. અમે સર તમારો આભારી રહીશું. અમે જ્યાં સુધી આ સંસ્થામાં નોકરી કરીશું ત્યાં સુધી અમે તમારા કાર્યોને યાદ કરીશું અને તમારા આભારી રહીશું. બીજા એવા જ વ્યક્તિ ધર્મેન્દ્રભાઈ કાછિયા પટેલ સાહેબ, ખૂબ જ શાંત સ્વભાવના, માયાળુ અને ધર્મની અંદર ખૂબ જ આસ્થા ધરાવનાર ધર્મેન્દ્રભાઈ, એમના કામની ચોકસાઈ તમે જુઓ તો પિનનો પણ હિસાબ, ટાંગણી લેવી હોય તો એમને પૂછીને લેવી પડે, એટલી કામમાં ચોકસાઈ, અક્ષરો સારા. સરકાર તરફથી કોઈ પણ કામ આવે તો સરળતાથી સમજી અને કયા કયા શિક્ષક મિત્રોની મદદ લેવી છે, કોના દ્વારા કામ પાર પડશે એ બધું ચોકસાઈ નક્કી કરી જલ્પેશભાઈને આ કામ બતાવીશું તો સૂઝ પડશે. દરેક મિત્રોનો સાથ લઈ ધર્મેન્દ્રભાઈ આ શાળાની અંદર સ્કોલરશીપ હોય, ઉપદો હોય, શિક્ષકોની સમસ્યા હોય, કોઈ પણ કાર્ય એમણે સરળતાથી પૂરું કરેલું છે. અને એમની કામ કરવાની આવડત, પુણે, કરકસરતા, ચોકસાઈ, ધર્મેન્દ્રભાઈ, અમે તમારા ગુણોને યાદ રાખીશું. તો આ બંને સાહેબો જ્યારે વય નિવૃત્તિને કારણે નિવૃત્ત થઈ રહ્યા છે ત્યારે એમનું હવે પછીનું આ નિવૃત્તિનું જીવન સુખમય અને આરામદાયક બને, નિરોગી બને તેવી હું સમગ્ર સ્ટાફ વતી, મંડળ વતી ભગવાનને પ્રાર્થના કરું છું કે તેઓ હંમેશા નિરોગી ભવ, એમનું સ્વાસ્થ્ય હંમેશા જે દેખાય છે એવું જ રહે. અસ્તુ.
સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. તમે જોયું ને મિત્રો, કાંતિભાઈ સાહેબ વક્તવ્ય એકદમ સ્પષ્ટ, એક પણ શબ્દ વધારો નહીં. મારી ભૂલ થાય.